નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજે ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ થઈ કે ચોવીસ નવ બે હજાર ચોવીસને વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલમાં નવા આવે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટમાં નીચો ભાવ ચાર હજાર ચારસો આઠથી ઓછો ભાવ ચાર હજાર આઠસો ને બેતાલીસ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો ને સિત્તેર રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર પાંચસો અડસઠથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. મોરબી ચાર હજાર બસો અડતાલીસથી ચાર હજાર નવસો ને ત્રીસ રૂપિયા સુધી. હળવદ ચાર હજાર એકસો ત્રીસથી ચાર હજાર સાતસો ને સાઠ રૂપિયા સુધી. પાટડી ચાર હજાર ત્રણસો સિત્તેરથી ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા સુધી. બોટાદ ચાર હજાર ત્રણસો છત્રીસથી ચાર હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર સાતસો ને ઓગણસાઠ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર નવસો સાઠથી ચાર હજાર પાંચસો ને તોતેર રૂપિયા સુધી. મહુવા ત્રણ હજાર આઠસો ત્રીસથી ચાર હજાર આઠસો ને ચાલીસ રૂપિયા સુધી. પોરબંદર ચાર હજાર ત્રણસો સાઠથી ચાર હજાર નવસો ને ત્રીસ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર છસોથી ચાર હજાર નવસો ને એંશી રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર નવસો એંશીથી ચાર હજાર આઠસો ને સિત્તેર રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર આઠસો ને સિત્તેર રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર છસો એંશીથી ચાર હજાર આઠસો ને સત્તર રૂપિયા સુધી. ધ્રાંગધ્રા ત્રણ હજાર નવસો ત્રીસથી ચાર હજાર આઠસો ને ચુમ્મોતેર રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર છસો આઠથી ચાર હજાર નવસો ને અડતાલીસ રૂપિયા સુધી. ધારી ચાર હજાર ત્રણસો સાઠથી ચાર હજાર આઠસો ને ત્રીસ રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં ચાર હજાર ત્રણસો વીસથી પાંચ હજાર આઠસો ને ચાલીસ રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. હારીજ ચાર હજાર છસોથી ચાર હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર નવસોથી પાંચ હજાર રૂપિયા સુધી. કોડી ત્રણ હજાર છસો એંશીથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. સમી ચાર હજાર ત્રણસો સાઠથી ચાર હજાર આઠસો ને અડતાલીસ રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર સાતસો સાઠથી ચાર હજાર નવસો ને સિત્તેર રૂપિયા સુધી. વરાહી ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર આઠસો ને છત્રીસ રૂપિયા સુધી. દિયોદર ત્રણ હજાર નવસોથી ચાર હજાર નવસો ને એંશી રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તાજા જીરુના બજાર પર. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.